નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હું છું આપની સાથે યોગેશ કાનાબાર. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજે કારગિલ દિવસની વર્ષગાંઠ નિમિત્તે મશાલ રેલી યોજાઈ. રાજુલા શહેરમાં કારગિલ વિજય દિવસની છવ્વીસમી વર્ષગાંઠ નિમિત્તે રાજુલા શહેરમાં મશાલ રેલીનું જિલ્લાનું કાર્યક્રમનું આયોજન રાજુલા શહેરમાં કરવામાં આવેલું હતું અને આ મશાલ રેલી યોજાઈ. રાજુલા શહેરમાં શહીદ ચોકથી આ મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલું, જે શહીદ ચોકથી શરૂ થયેલ અને શહીદ ચોક, હોસ્પિટલ ચોક, પોલીસ સ્ટેશન તેમજ આ રેલી હવેલી ચોકમાં પૂર્ણ કરવામાં આવેલી. આ રેલીમાં વિધાનસભાના મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા, ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા સહિત અનેક નેતાઓ આ મશાલ રેલીમાં જોડાયા હતા. જેમાં ખાસ કરીને જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયા તેમજ પીઠાભાઈ નકુમ, રવુભાઈ ખુમાણ, વનરાજભાઈ વરુ સહિતના અનેક ભાજપના કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયા હતા. સાથે સાથે શહેરના વેપારીઓ, અગ્રણીઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ ભાજપના અગ્રણી કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ મશાલ રેલીમાં રાજુલા શહેરમાં આવેલ ખડપીટ વિસ્તારના વેપારીઓ દ્વારા આ રેલી ઉપર પુષ્પવર્ષા કરવામાં આવેલી. રાજુલા હવેલી ચોકમાં આવેલ રાજુલા ન્યૂ મેડિકલવાળા ઇનાયતભાઈ દ્વારા તમામને ચોકલેટ વેચીને મોં મીઠું કરાવવામાં આવેલું. ગૌતમ સ્વીટ માર્ટ રાજુલા જિજ્ઞેશભાઈ ત્રિવેદી દ્વારા પણ આ રેલી ઉપર પુષ્પવર્ષા કરવામાં આવેલી. રાજુલા શહેરમાં આવેલ ગોવર્ધનનાથજી હવેલીમાં પણ આ કાર્યકર્તાઓએ દર્શનનો ખાસ લાભ લીધેલો. સમગ્ર રેલી દરમિયાન રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા વિસ્તારના તમામ સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજે કારગિલ વિજય દિવસ એટલે કે ભારતીય લોકો માટે ખુશીનો દિવસ હતો. ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાને અવલચંડાઈ કરીને ભારત ઉપર ચડાઈ કરેલી, એના એક ભાગરૂપે ભારતીય સૈન્યના જવાનોએ એમનો ઓગણીસો નવ્વાણુંમાં છવ્વીસ તારીખ સુધી ચાલેલા યુદ્ધમાં અસંખ્ય પાકિસ્તાની ટેરરિસ્ટો અને એના જવાનોને મોતને ઘાટ ઉતાર્યા અને ભારતીય સેનાએ પોતાનું કૌશલ્ય બતાવીને લેહ અને લદ્દાખ અકબંધ રાખ્યું છે. ત્યારે એમના વીરગતિ પામેલા ભારતીય સેનાના જવાનોને યાદમાં આજે પૂરા ભારત દેશમાં એમની યાદમાં આજે વિજય દિવસ તરીકે આપણે મનાવી રહી મનાવી રહ્યા છીએ. ત્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ ઉત્સાહભેર આ વિજય દિવસને મનાવ્યો છે. ત્યારે રાજુલા વિધાનસભાના સર્વ કાર્યકર્તાઓ એકસાથે જોઈન્ટ થઈને આ વિજય દિવસને મનાવ્યો છે. ત્યારે અમારા પાર્ટીના ધારાસભ્ય સર્વશ્રી કૌશિકભાઈ વેકરિયા, ભાઈ શ્રી જેવીભાઈ કાકડિયા, મહેશભાઈ કસવાલા સહિત ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ આ ઉત્સાહભેર કાર્યક્રમમાં જોડાણા છે અને ખૂબ સફળ રીતે આ વિજય દિવસને મનાવ્યો છે.
છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આજનો દિવસ એ વીરતા અને શૌર્ય ભારતના એને યાદ કરવાનો દિવસ છે. પાંચસો ને સત્યાવીસ જવાનોની શહાદત પર બે લાખ કરતા વધારે શહીદોની, સૈનિકોની મહેનત અને ભારતીય લોકો, નાગરિકોનો અદ્વિતીય રાષ્ટ્રપ્રેમના આધારે આ વિજય આપણને ઓગણીસો ને નવ્વાણુંમાં મળેલો હતો. તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીએ તારીખ છવ્વીસમી જુલાઈને આ શૌર્ય ગાથાને નવી પેઢી યાદ રાખી શકે, વીર જવાનોની શહાદતને આપણે યાદ કરી શકીએ અને બે લાખ જેટલા જવાનોની મહેનત જે છે આ વિજયની અંદર, એના ઉપર કંડારાયેલા વિજયને આપણે નવી પેઢી અને ઇતિહાસનું ઇતિહાસને યાદ રાખી શકીએ એટલા માટે આ દિવસને ઉજવીએ છીએ. હું રાજુલા વિધાનસભાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમરેલી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે રાજુલા મુકામે યોજાયો. સમગ્ર જિલ્લામાંથી કાર્યકર્તાઓ અહીંયા ઉમટી પડ્યા. અમારા ધારાસભ્ય શ્રી દંડક શ્રી કૌશિકભાઈ, ભાઈ જયવી કાકડિયા અને અમારા યુવાન અધ્યક્ષ એની આગેવાનીમાં આજે આ મશાલ રેલીએ સાચા અર્થની અંદર આ વીરોની શહાદતને આજે અહીંયા સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે.